જેના કારણે પાલરા તાલુકાના વિશ્વામિત્રી નદી કિનારાના ગામોમાં તેની સીધી અસર થવા પામી હતી પાણી નહીં ઉતરવાના કારણે પાલરાથી કરજણનો રોડ સંપૂર્ણ વાહન વ્યવહાર ખોરવાયો હતો તમામ ગામોમાં પાણી ભરાતા ગ્રામ્ય વિસ્તારના લોકોના જનજીવન પ્રભાવિત થયા હતા આ વિસ્તારમાં પાણી ભરાતા પશુપાલકોને હાલાકી પડી હતી લોકોને ભારે મુશ્કેલીઓ વેઠવી પડી હતી મેઢાદ ગામમાં પણ પાણી ભરાયા હતા જે ગ્રામજનોને ભારે મુશ્કેલી પડી હતી છેલ્લા દિવસથી નદી જળબંબાકાર એટલું વધારે પાણી વહી રહ્યું છે કે નીચાણ વિસ્તારોમાં વિસ્તારો લેતા લોકોને રાતોરાત અમે ઉપર વાસમાં ખસેડ્યા છે ટેકરા ઉપર અને વ્યવસ્થિત સેફ જગ્યાએ છેલ્લા બે દિવસથી થી વિશ્વામિત્રી નદી જળબંબાકાર કહેવામાં આવે કે જેની અસર તમામ બંધ છે મેળાદ ગામમાં બી જોઈ રહ્યા છો તો નાવડીમાં જવું આવું હોય તો નાવડી વગર તો જઈ શકાય નહીં તરો પાણી છે અને આની અસર એટલી ખરાબ અસર પડી છે વિશ્વામિત્રી ના કે ઢોર થી લઈને ખેડૂત થી લઈને બધો પાક ડૂબી ગયો છે અને બધા નથી અહીંયા લાઇટો પણ નથી ત્રણ દિવસથી એટલે અત્યારે ખુબ જ ગંભીર પરિસ્થિતિમાં આ ચાર ગામ પાદરા તાલુકાના છે પશુપાલકોને ભારે મુશ્કેલી વેઠવી પડી હતી હુસેપુર અને કોઠવાડા ગામ સંપર્ક વિહો થયા હતા પાદરાના ધારાસભ્ય ચૈતન્ય સિંહાલા પાદરા મામલતદાર સહિત તાલુકા વિકાસ અધિકારીની ટીમ પણ અસરગ્રસ્ત વિસ્તારમાં આવી હતી અને મેડાદ ગામેથી હુસેપુર ગામ તરફ એસડીઆરએફ નાઇન વડોદરાની ટીમ રવાના થઈ હતી પ્રકાશ પટેલનો રિપોર્ટ રિયલ પાવર ન્યૂઝ પાદરા પાદરા તાલુકાના મેડાદ મુકામે હાલ એસડીઆરએફની ટીમ આવી ગઈ છે અને એ આગળના ગામો હુસેપુર કોઠવાડા આ ગામોમાં મદદ માટે રવાના કરી દીધી છે ત્યાંથી નીચાણવાળા વિસ્તારમાં જે લોકોને પાણી આવી ગયું છે એ લોકોને ત્યાંથી રેસ્ક્યુ કરીને સલામત સ્થળે પહોંચાડશે અને ફૂડ પેકેટ પણ પહોંચાડવાની વ્યવસ્થા માટે એનડીઆરએફની ટીમ રવાના થઈ ગઈ છે